હા, એ તો અમને ખબર છે કે તમે
બરાબર.
અલે શાંતિ રાખો.
બોલાઈને હાથ લો છો.
ના ના.
અલે
બૂમ છે મારા રજની ડીજેની.
શાંતિ છે બસ.
બસ હમણાં
તો કેવું ખેતી પાણી કેવું છે?
ખેતી પાણી એકદમ મસ્ત. બીજું કહો?
બી રેડી છે ને?
એકદમ
બસ તો છોકરા સાબરા રેડી.
બધા મજામાં.
અરે રૂપાજી જુઓ પછી અરે રૂપાજી આવો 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 આવો
અરે રૂપાજી આવરા આવરા. એટલે બેહો બેહો.
આવો આવો આવો.
શું કરો લ્યા?
અરે આવો રામ રામ.
અલ્યા રામ રામ. બેહો
બેહો બેહો.
અને આ મીટિંગ આમાં તમે બેઠા બેઠા
અરે બેઠા હતા તમે હેડ્યા, તમે બોલાયા રા.
બેહો.
બેહો.
એવું છે એમ?
ઓમ બેહો ને ઓમ.
અલ્યા અલ્યા હેડી હેડી ટંગ તૂટી ગઈ મારા તો.
સાચા છે હાલ તો. છે ક્યાં કલમ કરી છે?
અલ્યા ક્ષેત્રમાં ગયો તો અને જાવ ત્યારે કુસાડા હતી જાવ તે શ્યામણ ઘરનો થઈ ગયો કે લઈને આવો રહો.
હો ભલે હો. અલ્યા ફેગાજી આવરા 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 ફેગાજી આવરા આવરા. પેલા બંકાઈ હે. રામ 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 રામ.
બેહો બેહો.
બે કેમ ફેગાજી આમ ઉડું કરો છો? તાપના તો બે થોડી ગયા.
અમે દાદા પોથાડે આવું તો થોડું કોમ હતું તે આ બટાકામાં દવા નાખવા આવું તો તે કીધું દવા લઈ આવું.
હો ના બરોબર બરોબર. કેવું રેડી?
હા, રેડી રેડી રેડી.
તમારે રૂપાઈ કેવું છે?
અમારે તો બસ રેડી છે સીઝનમાં, હમણાં તો સારો છે બટાકમ બટાકમ.
પેલા બોલાવો બોલાવો બોલાવો.
ઓ બાપુજી આવરા આવરા આવરા.
હા તું છે હેડ્યા તો આવરા આવરા થોડી વાર ઘડીક
આવરા આવરા આવરા.
હા
બેહો
તાપના આવો
થોડી વાર બેહો.
થોડી વાર.
ઓહો, તમે તો ઘણા દાડે ભેગા થયા. એ રામ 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 રામ.
હા રામ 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 આવરા આવરા.
ઓહો, રૂપાઈ રામ રામ.
રામ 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 વાઘુબા.
એ રામ રામ.
બેહો બેહો.
આવરા આવરા.
આ બધો આવરા બે.
ઓમ આવો ને ઓમ. પાદરા હેડો ખાલી.
બીજું કહો.
બે બે બે. કેટલા વાગે જતા તમે?
મારે કુચાવાડે જવું હતું ત્યાં હમણાં કીધું ગાડી આવે તો જી.
હા
એટલે એ થોડી થોડા ઘણી આપણા સમાજ પ્રમાણે તો આ બધું ઓકળવાના, આ ઓકળા બોકડા નથી ચડાવવાના.
તો હોય એને ના હોય એને શું
ના ના, હોય એની વાત નહીં, પછી આપણા સમાજમાં નથી ચાલતું આ ઓકળા ચડાવવાનું હોય.
ઈ તો પછી રંગ જોમે કે જંગ જોમે, પણ જરે આ રૂપલાની એન્ટ્રી થાય તારે આ મીટિંગમાં શું વસ મેટર થાય ખબર રાખજો.
અને પછી એના કેડે મોર બોલે તો ચેડે
એ તો ચેણા બોલે ખબર પડે.
અલ્યા શું તમે થોડી વાર બેઠા અમે.
મોર બોલે તો પછી ઓકડા જેવા હાથે વાથી કોકને પાસે લાવવા પડે એમ આમ
તમારે એટલા એટલા ના ચેટલા ભાજી નો છે ચેટલા
ઓ રૂપા કાકા, ઓ રૂપા કાકા, પેલા બેહો
ના શાંતિ રાખ.
હોય.
શાંતિ સર. વાઘુબા તમે બેહો, આપણે શાંતિથી વાત
અલ્યા બેહો થોડી વાર.
હા તો
આ ચેક બેઠા થોડી વાર શાંતિ
કરવા માટે બેઠા હતા.
તમે તમારા હાટું નહીં કહી ગયા?
રાખો.
પણ કીધું મેં વાઘુબા.
હા પણ હજી તો હે
અરે
આ ઓમાં આ ખાલી ઘડીક બેઠા તમે બોલાયા, ઘડીક બોલાયા, આ મોસે વોકડા મળે ઓમ આમ કરે, ખોટું લાગે ને લાગે?
હા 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 એ ખોટું લાગે ખોટું લાગે. પણ હવે શું કરો
અમરાજી હવે તમે
તો પછી
હવે કહો એ રૂપા આ બંધ કરો અમારે છે પણ આ અમે આ ફેરવા
કહો.
તમારે ડોશી ખાઈ ગઈ મને લાગે. અમરાથી તમે તો છોકરા હાથે લઈને આવો કે ડોશી કાઢ્યા પર રાખશો ઘરેથી?
આલે હોય ને હાથે લીના આવે, નકર તમારે તમે જ લીના હોત.
અમે વળી એ આબરૂના કોકરા કરાવે લાગો બેઠા બેઠા મીટિંગમાં.
તો પછી કહો હવે બીજું પછી થોડી શાંતિ રાખો, છોકરો તો આવે છે
ઓઢના શું હોય? ઓઢના હવે તો લીના આવે ખાતી શું ને માડી બાઠા.
તો પછી શું રમાડી પાઠા તો પછી
અમરાજીનું છોકરું
હવે એ છોકરા વાળી કહે લોલીપોપ નહીં કરાય છોકરાને વાળી.
અરે
અને સોના મના બેહો ને આ વકડા નેસા ઉતારો થોડા અને હમા લાગો થોડા.
હોય.
અલ્યા મા ડોહો હતો ને, મા ડોહાને ડોહો ઈ એમ કહે કે બેટા નમતી તો નહીં હાલવાની કદી. આવા આવા હવે ચેટલા હેડી આવે પણ આપણે નમતી નહીં હાલવાની.
અલ્યા ભલ ભલી નમે ત્યારી તમે તો શું થશે તમે?
અલ્યા આ એ રૂપલો છે.
હા રૂપલો ફોન જો રૂપલો.
રૂપલાને સમજાવો, સમાજમાં રહેવું હોય તો, સમાજમાં રહેવું હોય તો રૂપલાને સમજાવો.
રૂપલાની ખાલી એન્ટ્રી થાય ને એન્ટ્રી તો એ આખા ભલ ભલા બે દી ભલ ભલા.
એ ભાલ્યા તાર જેવા જેટલા તમે જેવા જેટલા ખંડિયા ખાતા થઈ ગયા. શાંતિ રાખો.
અલ્યા ક્યાં ખબર છે
એ ખેગારીઓ બગડે ને ખેગારીઓ ભૂકા કાઢી નાખીએ.
ખેગીરી હમણાં તો છૂટમી લાકડી આવી તો સાથી ફોડીને બહાર નીકળશે તો હમણાં પડ્યું છે કેટલું ચેટ હમણાં ખેગાઈ વળી
અલ્યા પણ શાંતિ રાખો, બેહો વઠા
એ અમરતજી,
ઉંદરડા જેવી મોસો
કરો.
થોડીક વાર બેહો ડામ, શાંતિ રાખો.
છે,
એ અમરતજી,
લાકડી જ વતાડો કોઈને, લાકડી નહીં.
અલ્યા
ઉંદરડા જેવી મોસો છે અને બેઠા બેઠા લપકા કરે છે.
હા લપકા કરે છે.
એ અમરતજી,
કોઈ ભાલ્યું છે કે નહીં જઈ?
ના ના, એ તો અભળી ભેગાડજી, એ લાકડીની બીક હતા, એક થાપેમાં લાકડી બાકડી તો પડી હશે.
હા
આ હમણાં આવશે છૂટી તો હમણાં ભૂડું ફોડી નાખ્યું.
અલ્યા શાંતિ રાખો.
કેને કે હા
તમે કહો છો આ શું તમે વચ્ચે ના કહો એટલે ઘડી
અલ્યા બેહો કે નહીં? રબાઈ
અલ્યા તમારા
એટલા ઘડી એટલા.
જેજી
હાટન સમજાવો બરો.
આ તો અમરાજી બોલાય
એ જેજી બેહે.
ઓ
એટલે હું બેઠો. અમરાજી આયા કીધું કે આવવાના તો આવ્યો. એવો ખબર હોત કે તમે આવવાના તો અમે ના આવત હોય.
અલ્યા બેહો કે
અલ્યા તમે
તું મારવા આવ્યો છે?
રાખો, બેહો.
વાસમાં બેહો, બેહો,
તું મારવા આવ્યો છે?
એ રૂપા
બેહો તમે.
હો હવે મારો અવાજ આવ્યો
ના ના, ઝઘડો
એ
છે એટલે
કરવા આવ્યો તું?
મારવા આવ્યો છે? હા, તું
ઝઘડો કરવા આવ્યો તું?
એક વખત એક કરે માથું
મારવા આવ્યો?
ના ના, ઝઘડો કરવા
ઓએ
બગડી જાય.
આવ્યો?
ઉભા રહો.
અલ્યા રૂપા,
ના ના, એક વાત છે, ઝઘડો કરવા આવ્યો તું?
ઝઘડો કરવો?
ના ના હોય હોય ના ના હવે દખલો જ કરવા
બેહો તમે, બેહો, બેહો,
હે હે રૂપા?
આવ્યો. શું શું કરશો?
અલ્યા બેહો,
શું કરી લ્યો?
ના ના, એ વાત વાત
બેહો તમે,
હા
વાત વાત
બેહો.
ઝઘડો કરવા આવ્યો?
વાત કરું વાત એટલે એ વાત કરું, ઝઘડો કરવા આવ્યો તું?
પણ તમે બેહો પેલા.
હો
તમારે કહેવા મતલબ કે ઝઘડાની કોઈ વાત નથી મારી વાત બરો. અને હળી મળી રહો અને તમારી જે રીતે હોય બરાબર.
વાત હાચી છે. હા એ તો અમને ખબર છે કે તમે ફોલાઈને હાથ લો છો.
અલ્યા એ શાંતિ રાખો.
ના ના,
હા અલ્યા હો
અલ્યા અમરાજી
હા, અલ્યા પણ ઉભા રહો વાઘુ.
ઓ લાગશે લાગશે.
અમરતજી, અમને તમે શું કામ બોલાય હે?
હા અલ્યા બેહવા બોલાવે, આ તો આરામ મોરિયા બોલાવે છે. એમને બેઠા બેઠા ઓછા નથી આવતા. અને પાછા ઘરના ઘરના ભરભરા હોય તો કે ચાલે,
મોર ના બોલે એટલા ઘડી પંચાયતી શું કામ નહીં?
પણ એવો તો મોર બોલાવે ના હોય. વાતે વાતે મોર બોલાવે ચાલે, પણ વાત વાતે બે ધના હોય નહીં.
અલ્યા હું અહીંયા પાડી દઉં તો બોલ બોલાઈ ન હો.
હમ રાખો એમ બધા શું કરો?
હવે હું તમને શું કહું, શાંતિ પેલા બેહો. અને તમને અમરતજી શું કીધું હે પેલા એ હોભળો, પેલા આખી વાત હોભળો તમે.
રંગ જમે કે જંગ જમે પણ જરિયા રૂપલાની એન્ટ્રી થશે ને
આ બસ આ તો મોસો ઘડાય ઉભા રહે.
એટલે અમૃતજી બોલો મજો.
હા બે દો એટલે બે દો, નકર હું ધોતિયું લેવડો માથે પડી મોજ લેવડો હું તમારે મોસ ને બધી ભેળી કઈ નહીં.
અમરોજી આબરૂ ઘટાવે છે ભળા રહીને કોઈ વાત કરો છો.
બેહો હવે હવે કંટાળ્યો હું તમારથી.
આમાં અમે મોસો મળે ને, આમાં અમે મોસો પણ અમે કોઈ અમે કોઈ કમ નથી.
હોવે આ મારે કાઢવી પડશે, બીજું કોઈ નહીં.
તમારે ખેલાની ઊભી થઈ ને ખેલાની પડી થઈ શું કામ નહીં?
આ જે અમારે પણ શું કરો મારે
પણ તો મર્દણે આવે મર્દણે એક
બસ હવે એટલું
હાથમાં આવો,
વાલના પંટા ફૂટે મારે આવી ગયા.
એટલું એટલું ઘણું હેડો.
હાથમાં હાથમાં આવો, ખબર પડે. હાથમાં આવો તો ખબર પડે.
શાંતિ રાખો બાધે ને થઈ.
પડતી મત ના કે તારા લાફડા તોડી નો આવ્યો ખબર ના ચશ્મા ફોડી દો ખબર રાખજે ઉડાડે.
અલ્યા એ લપડો લપડો એ જીવજી કોક હદમાં તારી ભાષામાં હવે હું થાચો ને હું હમણાં લાકડી ની હા મોર કર્યું પા.
હું તો કહી કે થાચો બધાને, હવે હું બધાને કહી કે થાચો હવે.
એટલે અમરાજી બસ તમારી તો
બસ તો બસ બંધ થઈ જાઓ, બંધ થઈ જાડો.
એટલે તમે બોલાય છે મમન?
હેડો જા
એટલે બેહો શાંતિ રાખો.
અમે તો
તો ભગવા, તમે બેહો શાંતિ સર.
શાંતિ રાખો થોડી.
હવે અમરતજી, ઓ અમરતજી,
પેલો મોથો મળે તનની વાતમાં આવી આવીને કોઈ કહેતા નથી.
હમ
હવે હારી વાત કરો.
એટલે અમરોજી કોક કે લો લા હેડો, પણ અમરાજી તમારું મન રાખ્યો હેડો.
શું કરો? આ તો અહીંયા જોડે હારે વાત જ નથી.
તમારા ડોશી ભલે રીહણેજી હેડો.
આ રીને જે છોકરો રાખવો પડે તો
હા
ના ના, એટલે ઘરે.
તમારે આવું કોને પડશે?
તો અમને તો ખબર હે
તમે શું કરશો? લડાવો છોકરો રાખશો?
આવો લડાઈ હોય ને હવે તમે લડો થઈ લાકડી લાકડી હેડો.
છોકરો હોય તો પોને પડે કે
પણ એ અમે કહે કે અમે તો રીહણેજી રાખી કે તમે શું રાખશો?
વઢે ના શું હોય?
હવે તમે મો આટલા ઘડી કમ્પ્લીટ બેઠો છો ચૂપચાપ.
હા,
હવે આ દોઢું દોઢું બોલે એક નહીં બોલતા
તો બળલી પણ શું કરો તમે? બે બધા દોઢા છો તો શું કરો?
સમજાવા બરાબર બોલો હતી.
થોડા શાંતિ રાખો.
અને અમરાજી, મારી વાત સાંભળો, તમારી વાત સાચી છે, એને કેવું રેડી છે, પણ
હા,
તમને બોલે તમને બોલે કે તમારા છોકરા કે બૈરું જીહણે ગયું છે
કોઈ સોન બોલતા અમે તો અહીંયા કરતા નહીં ઓળરી રાખે સાપે બાધી
તો એને હોય તરી એને એને હોય તો હોય તો અમારે કે શું અમારે?
નોની ઉતરી છે અમારી, નોના છો તો નોની ઉતરી હોય કે વાત કરો છો.
તેમાં મોટા થઈને બે હતો નાના હોત તો.
હા, તો પ્રેમથી સમજાવવા પરા એને, પ્રેમથી સમજાવવા પરા, પ્રેમથી કે ઘણું નાના મોટા લપકા ના કરવા અને જે કહો ને એ સમજીને જવાનું ઘરે.
હા,
આ બેઠા અમરાજી બોલાય એટલે અમે અમરાજીની મર્યાદા રાખા સામી.
બે થોડીક આ કહું એ હોભળો, નકર ભાઈ તમારે ન ઉતરે તો પછી તમે તમારે ઉડ ઉડ કરો.
લ ના કો હડો તો હડો, તમે શેના હારું આ બોલાય હેડો.
આ તો તમે હેડતા હતા, અમે કીધું થોડી વાર બેહો અમારા હાથે હાથે.
હા, તો કીધું બે વાતો કરે કોઈ ભલે હારા ભલી તો આ તો મારા છે લડાવાનું શું પાડતા નહીં.
ના ના, અમરાજી એમ કરે, અમારે અમારે અહીંયા સામે આમ કરે, આમ કરે, આમ કરે, જાણ કે.
તે અમારે મોસો તો મયડીને શું કરો?
ના ના, એટલે એમ કરે એમ.
મયડી તમારે એકલા વતાડવી જ છે.
હા ઈ
હે
રંગ જમે
હા ભાળ
હા, આ લેવો રહી હમણાં.
તોડશો બી અમરાજી ભેળા રહી તમે તો.
અમરતજી, આ કાઢો જ બી ને લા,
એટલે પકડજો છોકરો લે ના મો ધાડવાનો છોકરા થોડો લે.
લે અમરાજી તમે ઈ ખડો.
હા,
લો અમરાજી મો તો છોકરો પેલે ખાટલે પેલા
હવે અહીંયા તો બેહો, અહીંયા બેહો, હમા બેહો તો
આમાં બેજો પણ.
આ ડોહા તો ડોળા કાઢે છે, આપણે નહીં મેળા. અમરાજી હતા અહીંયા બરોબર.
હા બેહો તો અમે હમા બેહતા હોય ઉલડવાના દાડા આવે.
અમરાજી તમે તો હવે બોલાય છે અમારે મારે કુથા આડે આવું છે.
હા, કેમ ગુસાડે શું ગમતું?
અલા ડોશી સેમન લેવા મેલ્યો છે કે સેમન લઈને આવો રા તમે હવે સેમન લેવા દો તમે તો મો તો સેમન લે મો હવે બેહો ને ના એટલે અમરાજી ગાડી પછી મળતી નથી.
હા, લાવી આવો, લાવવો પડે ભાઈ, ના પણ બેહો થોડી. ના બેહો બેહો બેહરાય.
આ લાગ આ તો
અરે જવરા હે, અમે આખો દાડો પડ્યો હતી તો.
એટલે અમરાજી એ અમરાજી
માવડી સુધી હેડતું જ આવવું પડશે.
હા,
આ મને લાગે કોઈ ઘગરનાથ કર્યું હોય જેમ જેમ છે
ઠીક, મને ખબર નહીં પડતા બૈરું બૈરું કરે છે, અમૂલ લેવાનું કરે કે છે જેમ જેમ
કોઈ ઘગરનાથ કરવું લાગે
હાથમાં આવો તમારો.
ઘડીક કે ઘડીક તો એમ બોલે છે કે મારે તો બૈરું એ નથી, રીહણે ગયું છે, સેમન લેવા જાવ ને હવે તેમ કહેવાનું.
નથી.
અમરાજી, આ ખેતરમાં સાપરું આ સાપરું કર્યું ને અહીંયા રોટલા કરી કોણ હાલતું હશે એને?
હા,
મને આ વાતનો પોઈન્ટ પકડવાનો છે, આ નક્કી કર્યું
કદી મેં ભાળતો નથી હારે હેડ તો ના હજી હેડ તો
તમે ભાજપ આમાં બી
હે. ના, ખેતર મેં હા હા મને નક્કી કર્યું.
ભાળતો નહીં. અને જો રીહણે ગયું હોય તો આપણે હવાર તેડી લાવે
ના ના રીને નહીં ગયો એ તો શાકભાજી લેવા જી છે.
તો તો જઈ ગયું. અરે આપણે ઘડીક ક્યાંક હું તો કઈ સેમન લેવા તો નવી શાકભાજી હવે ખરાબ બપોરે મિલી છે.
મો હવે હવે આપણો આબરૂ નીકળે છે.
પણ તમને ચા પાઈ છે
બેહો બેહો બેહો, અલા બેહો બેહો, અલા બેહો.
લે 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 મો મો હવે નહીં આવું. આબરૂ નીકળે એમ છે આપણે ડોશીએ વગર.
કારીગર ઘણો છે કારીગર.
તો રૂપાજી.
સાહુકાર ઘણો છે એટલે નાઠો છે.
હા હા, નકર વળી રીહ ને જીજો તેડવા તો બધે
તો પછી
અરે આ
ભેળા થઈને
હા, તો બધા ભેળા
તો
તો બસ કોકનું
થઈને ચડવા.
સાપરે રાતે રાતે મારે ફુવારે
સારું થાય તો સારું કહેવાય એમ.
અમરજી, પણ મેં પણ
હેડતા હતા ને,
તો ભાઈ કોઈ તો આટલો રૂપો મોટો મોટો ફાડે છે મતલબ બધો.
ભાલ્યું નહીં કદી. હું ખેતરમાં આટલો કોઈ ઓટા મારવા ગયો તો ભાઈ આટલું ભાલ્યું જ નહીં મેં.
હા હા
રાતે મારે ફુવારે હેડતા હતા ને ત્યારે ભાળવા ગયા હતા, તે રોટલા કરતી હતી. રોટલા કરવા વાળી કોણ?
હા
ઓહો હો હો હો, આ તો આ તો આ તો કે હો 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 હો, રૂપાજીને હોજન લાવી છે,
ઓમ કે
હા, લાવી
કોણ ખબર ના પડવા દીધી. અને સોને જેવું તંબુ બધું છે અને એવા રોટલા કરે અને ખાય ને કોઈને ખબર પડવા દેતી નથી.
હા હા નથી. હા
સોના મોના અને
મા બાપ ને ઘરે મા બાપ ને પૂછ્યું નથી, રૂપલે લઈને આયા એમને સોનો સોનો.
હા, લઈને આયા રા લઈને આયા રા ઓ તારી તો આપણને દેવ આપણને દેવ નહીં કોઈ બોલે કે એમ
અને પાછા પેલા
તો પછી કોઈ દાડો ચાય પાઈ કંપની
તેમ. તો આ કોક દાડો વરઘોડો આવશે તો આપણે કહે તો શું મોઢે કહે કે ભાઈ અમે લાવી છે ને ચમ ચમ આપી નહીં કહો કે શું
કઈ રહ્યા શું કા?
હમણી અમરાજી
મોઢે લઈ અમને કેવું જ તું
હા,
અમરાજી ઓ અમરાજી, પેલા અહીંયા ડોહન ડોસી બે દોવા આવે ને કોઈ ખબર નહીં પડવા દે કે ચા એ છોકરો જ કે અહીંયા આગળ રખવાડામાં બેઠો છે, અહીંયા રખવાડામાં બેઠો છે, રખવાડામાં
તો પછી. હા હા હા
રાયડામાં
બત્તી બીજી મારે છે અને અહીંયા આગળ
હા, વાત સાચી.
લેડો લેડો, આપણે તો
આરામ કરે છે.
જા જા, આવજો તો.
પોતાડે આવું છે. હેડો.
હા,
રામ રામ
એ હા,
એ આવજો.
રામ રામ, એ રામ રામ.
એ હા, રામ રામ.
હા.
અમરજી, આપણે બેને તો વાત ખબર નહીં.
હા, બીજું શું કરશે તો પછી આ ખબર નથી તો હારા આ રૂપા કાકાને શું કરશે કે?
રૂપા આગળ આપણે તો હેડ તો ગણતા હતા.
હા, બૈરું નાસી લઈને આવ્યા છે તમારે કે પણ કોક આવશે અને ભેળા કરશે શું આપી મોઢે બોલશે.
હેડો, કાલ વાત, કાલ આવે તો.
હા, એને પૂછો એકાદ કે લાવ્યો તો ક્યારે તો અમે પોસ જણા મળે મળીને કોક વાત કરે તો પછી નકર તો આવે ને આવે ચાલશે દાહી.
હા હા, કોક નિકાલ લાવો આપણે, નિકાલ તો લાવવો પડશે ને આપણે.
હા, એમ જ કરવું પડશે ને, નકર આપણો ગોમ ઘરનો છે ફસાય આપણો, બીજું કોઈ નહીં.
એ વાત હશે. હેડો.
આવજો. હા.
હા હા.